મીરાબેન તમે લઈ આવો શાકભાજી એકલા માર નથી આવું હું પ્રિયંકાબેનની ઘરે જાઉં છું.
અરે યાર.
મમ્મી.
આપું છું.
સારું તો હું લઈ આવું શાકભાજી. તમે જાઓ પ્રિયંકાબેનની ઘરે.
સારું હાલો હું તો જાઉં છું હો. પ્રિયંકાબેન? એ પ્રિયંકાબેન?
એક તો કામનો પાર નથી ને હારો તમે આવ્યા એમ.
લે હું કઈ નડું છું તમને? તમે તો કરો તમે તમારું કામ તમારે.
બોલો.
હું તો તમને મળવા આવી.
બોલો ને તમે શું કામ છે?
એવું થોડું છે કે કામ હોય તો જ મારે આવવાનું.
તમે ક્યાં કામ વગર આવો છો?
તમે એકદમ સાચી વાત કીધી હો. તો આપો લ્યો ચણાનો લોટ મને.
ચણા લોટ આપું.
હા. તમે એમ બારીકાઈથી ઝીણી ઝીણી વાત મારી જાણો તમે. હવે તો મારે તમારી પાસે કામનું હોય ને હે તો આટલું મારે આવું છે.
શું વાત છે?
હા એટલે મારે તમારી પાસે તો આવું સાંભળવાનું મળે ને એટલે.
કેટલો આપું?
બસ બસ.
આટલે થઈ જશે?
અરે બહુ થઈ જાય આટલું તો વધી પડશે.
વાંધો નહીં.
એક કામ કરો પ્રિયંકાબેન સાથે સાથે દહીં આપી દ્યો ને.
દહીં.
હા. દહીં કાલ હું મેળવતા ભૂલી ગઈ હતી હારું. પછી અત્યારે યાદ આવ્યું કે દહીં તો નથી. એક જ ચમચી જોઈ છે બહુ વધારે નથી જોતો મારે પ્રિયંકાબેન. બસ બસ.
અને આ કઢી બનાવો છો ને? કઢી બનાવો પછી મને આપી જજો થોડીક એવી.
કોણે કીધું કઢી બનાવું છું? ફેસ માસ્ક બનાવું છું મારે કઢી કઈ બનાવી?